વડતાલમાં swaminarayan સંપ્રદાયનું સૌથી મોટું મ્યુઝિયમ 'Aksharbhuvan' તૈયાર થઈ રહ્યું છે. પ્રાચીન ટેકનિકથી 'Aksharbhuvan the Swaminarayan museum and એક્ઝિબિશન'નું નિર્માણ થઈ રહ્યું છે. ગોમતી સરોવરના કિનારે 38,800 ચોરસ યાર્ડના વિશાળ વિસ્તારમાં ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ 'Aksharbhuvan' સાકાર થવા જઈ રહ્યું છે. આ મ્યુઝિયમ પ્રાચીન ભારતીય સ્થાપત્ય અને આધુનિક ટેકનોલોજીની દિવ્યતા અને ભવ્યતાનું સંયોજન છે. આ મ્યુઝિયમની ખાસિયત એ છે કે તે સિમેન્ટ કે સ્ટીલનો ઉપયોગ કર્યા વગર જ બની રહ્યું છે. સિમેન્ટની જગ્યાએ ગુગળ, ગોળ, હરડે, અડદનો લોટ, રેતી અને પાણીના મિશ્રણને 100 વાર ઘંટીમાં પીસીને તેમાંથી સંપૂર્ણ મ્યુઝિયમ તૈયાર થશે, જેમાં 200 વર્ષ અને તેનાથી જૂની ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીની વસ્તુઓનો સંગ્રહ જોવા મળશે.
સરદાર પટેલ યુનિવર્સિટી અને નિરમા યુનિવર્સિટી બંને યુનિવર્સિટી સાથે એક મેમોરેન્ડમ સાઇન થયેલું છે, એમઓયુ સાઇન થયું છે કે આ પદ્ધતિથી જે કામ થાય છે એનું અત્યારના જે આર્કિટેક્ટ, એન્જિનિયર, સ્ટ્રક્ચરવાળા જે વિદ્યાર્થીઓ છે, પ્રોફેસરો છે, એ આનું નિરીક્ષણ કરે છે, એના ટેસ્ટિંગ કરે છે. ખાસ વાત એ છે કે આમાં ચૂનો, હરડે, ગોળ, મેથી, ગુગળ જેવા જે આપણા દ્રવ્યો છે, નૈસર્ગિક દ્રવ્યો છે, એને શાસ્ત્રમાં બનાવેલી પદ્ધતિ પ્રમાણે ઉપયોગ કરવામાં આવે છે. આપ સૌને જાણીને આશ્ચર્ય થશે, શરીર માટે, શરીરના આરોગ્ય માટે હરડે જેટલી ઉપયોગી છે એટલી જ ઉપયોગી આ જે બાંધકામ થઈ રહ્યું છે એની અંદર એની લાઈફ વધારવા માટે પણ હરડે એટલી જ ઉપયોગી છે. તમે જે અક્ષરભવનનું થયેલું બાંધકામ નિહાળ્યું એમાં અત્યાર સુધીમાં આશરે અમે 12 ટનથી વધુ હરડેનો ઉપયોગ કર્યો છે.
આ જે અક્ષરભુવન તૈયાર થનાર છે આની કોઈ વિશેષતાઓ શું રહેશે? ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ.
આ અક્ષરભવનની સૌથી પહેલી વિશેષતા એ છે કે ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયમાં જે એમણે પોતે વસ્ત્ર અલંકારો ધારણ કર્યા હતા, આશ્ચર્ય સાથે કહીશ કે એ વસ્તુઓ જે તે સમયના ભગવાન સ્વામિનારાયણના આશ્રિતોએ સાચવી રાખી હતી. વિશ્વના ઇતિહાસમાં ભાગ્યે જ કોઈ એવું વ્યક્તિત્વ હશે કે જેની આટલી વિશાળ પ્રમાણમાં વસ્તુઓ સચવાઈ હોય. swaminarayan સંપ્રદાયનો અનુયાયી છે એના માટે તો ગૌરવની વાત છે જ, પણ આ જ્યારે બનીને તૈયાર થશે ત્યારે વિશ્વ માટે એક પ્રેરણાસ્પદ ઘટના ઘટશે કે એમણે જે વસ્ત્ર ધારણ કર્યા હતા, અલંકાર ધારણ કર્યા હતા, એમના ઓર્નામેન્ટ્સ છે, એમની ઉપયોગમાં આવેલી વસ્તુ છે, ત્યાં સુધી એમના નખ છે, એમના કેસ છે, આ બધી જ વસ્તુઓ પરંપરાગત રીતે સચવાયેલી છે. આજે પણ Vadtal મંદિરમાં છે, ભુજ મંદિરમાં છે, અમદાવાદ મંદિરમાં છે, ગઢડા જુનાગઢ મંદિરમાં છે, પણ સૌથી વિશાળ જથ્થો એ Vadtal સંસ્થા પાસે છે. Vadtal સંસ્થા swaminarayan સંપ્રદાયનું કેપિટલ છે, વૈશ્વિક કેપિટલ છે અને એટલા જ માટે વિશ્વમાં વસતા swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ માટે આ સૌથી મોટું, સૌથી વધુ આસ્થાનું કેન્દ્ર બની રહેશે.
મ્યુઝિયમમાં 1014 સ્તંભો, 1352 કમાનો, 34 નાના ગુંબજ, એક મુખ્ય ગુંબજ અને 9 વિશાળ મ્યુઝિયમ હોલનો સમાવેશ થાય છે. સાથે જ રિસેપ્શન હોલ, સંત આશ્રમ અને પ્રિઝર્વેશન લેબોરેટરી પણ બનાવાશે. મ્યુઝિયમમાં 3D projection, holographic presentation, audio visual presentation અને અનેક પ્રકારની આધુનિક ટેકનોલોજીથી ભગવાન શ્રી સ્વામિનારાયણની જીવન યાત્રાનો વાસ્તવિક અનુભવ કરી શકાશે.
Vadtal ધામ એટલે swaminarayan સંપ્રદાયનું કેપિટલ ગણાય અને આની અંદર ભગવાન સ્વામિનારાયણના દ્વારા જે યુઝ થયેલી, ઉપયોગમાં આવેલી 5000થી વધુ વસ્તુઓનું છે એ પ્રદર્શનની અહીંયા થવાની છે, અહીં મૂકવામાં આવશે. અને એ વિશ્વના જે swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ છે એ તો માણી શકશે જ, પણ સાથે સાથે બહારથી જે આવતી પબ્લિકો છે, જેમને આ ભારતીય ધરોહરની જે રુચિ છે, ઇતિહાસની અંદર રુચિ છે, આ સ્થાપત્યમાં રુચિ છે, એ વસ્તુ એમને અહીંયા જોવા મળશે.
અક્ષરભુવનના બાંધકામમાં ચૂનો, કપચી, રેતી અને પથ્થરની ધૂળના મિશ્રણથી 4 ફૂટનું સ્તર નાખવામાં આવ્યું હતું, જેને ફાઉન્ડેશન બેડ કહેવામાં આવે છે. ફાઉન્ડેશન બેડ પર 14,000 ટન વજન મૂકીને તેની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવ્યું, જે ધરતીકંપના આંચકાને સરળતાથી સહન કરી શકે છે. સમગ્ર મ્યુઝિયમમાં 8000 ટન ચૂનાના પથ્થરના મિશ્રણ સાથે વાપરવામાં આવેલા ગ્રેનાઇટ બ્લોક અક્ષરભુવનને 1000 વર્ષ સુધી અડીખમ ટકાવી રાખશે. મ્યુઝિયમમાં સરદાર પટેલ યુનિવર્સિટી અને નિરમા યુનિવર્સિટી સાથે એમઓયુ કરાઈ તેની પણ મદદ લેવાઈ છે. અક્ષરભુવન મ્યુઝિયમ ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે એક મહત્વની ભૂમિકા ભજવશે.
ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ સુપ્રસિદ્ધ યાત્રાધામ Vadtal ખાતે તૈયાર થવા જઈ રહ્યું છે. સીધા દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો આ જે કામગીરી ચાલી રહી છે તેનું અત્યારે આ તમે ઉપરથી આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો. News18 Gujarati દ્વારા એક્સક્લુઝિવ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વાત કરવામાં આવે તો મ્યુઝિયમની અંદર જે બનાવવામાં આવી રહ્યું છે તેની અંદર કોઈ પણ પ્રકારનો સ્ટીલ કે સિમેન્ટનો ઉપયોગ નથી કરવામાં આવી રહ્યો. જે રાજસ્થાની પથ્થર છે તે પથ્થર તેમજ જે પ્રકારે બીજી વાત કરવામાં આવે તો જે આપણી પૌરાણિક જે રીત રહેલી છે, ગોળ, ગુગળ, હરડે સહિતનું જે તમામ ચૂનો, આ સહિત તમામ વસ્તુનું મિશ્રણ કરીને આ મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. જે પ્રકારે તમે આ આકાશી દ્રશ્યો News18 Gujarati પર એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. વાત કરવામાં આવે તો આ મ્યુઝિયમની અંદર જે ભગવાન સ્વામિનારાયણના જે વસ્ત્રો છે તેમજ તેમની સાથે જોડાયેલી જે વસ્તુઓ છે તેનું આ જીવન એટલે કે આવનારી પેઢી પણ જોઈ શકે તેના માટે આ મ્યુઝિયમની કામગીરી કરવામાં આવી રહી છે. 38,000 વર્ગ ફૂટથી વધુ વિસ્તારમાં તૈયાર થનારા મ્યુઝિયમ 4 વર્ષ જેટલા સમય બાદ તૈયાર થનાર છે. અત્યારે વાત કરવામાં આવે તો આ મ્યુઝિયમની અંદર જે પથ્થર છે તે રાજસ્થાનથી લાવવામાં આવે છે. આ મ્યુઝિયમ આર્કિટેક્ટો છે તેની અંદર સરદાર પટેલ યુનિવર્સિટી અને નિરમા યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમની પણ મદદ લેવાય છે. એટલે વાત કરવામાં આવે તો સમગ્ર જે મ્યુઝિયમ છે તે આવનારા જે પેઢી છે તેના માટે શિક્ષા એક અનોખો સંદેશ પણ એક કહેવાય કે એક જે પૌરાણિક વસ્તુઓ છે તેનાથી પણ તૈયાર કરી શકાય તેમ કહી શકાય છે. Umang Patel, News18 Gujarati, Vadtal, Kheda.